સૌપ્રથમ વાત કરીએ, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ રાજ્યપાલને સંબોધીને વધુ એક પત્ર લખ્યો છે. લખપત નજીક છેર ગામમાં આવેલા જીએમડીસી થર્મલ પાવર પ્રોજેક્ટમાંથી સ્થાનિક લોકોને છૂટા કરી દેવાતા પત્ર લખ્યો છે. સ્થાનિક ત્રણસો પચાસથી વધુ લોકોને જીએમડીસીએ છૂટા કરી દેતા ચકચાર સર્જાય છે. થર્મલ પાવર પ્રોજેક્ટમાં છેલ્લા પંદર વર્ષથી સ્થાનિકો કામ કરે છે. જીએમડીસીના અધિકારીઓના અક્કડ વલણનો ભોગ સ્થાનિકો બન્યા છે અને તેના કારણે પત્ર લખીને આ રજૂઆત કરી છે. તો જીએમડીસીમાંથી કેટલાક લોકોને છૂટા કરવામાં આવ્યા છે, જેની નારાજગી દર્શાવતા પ્રદ્યુમનસિંહે પત્ર લખ્યો છે. કચ્છના અબડાસાના ધારાસભ્ય છે પ્રદ્યુમનસિંહ જાડેજા, જેમણે રાજ્યપાલને પત્ર લખ્યો છે. જીએમડીસીના થર્મલ પાવર પ્રોજેક્ટમાંથી સ્થાનિક લોકોને છૂટા કરી દેવાતા પત્ર લખ્યો છે.
જે છેર જીએમડીસી દ્વારા જે થર્મલ પાવરમાંથી એકદમથી સાડા ત્રણસો જેવા માણસો છૂટા કરી દેવામાં આવ્યા છે, તો આ બોર્ડર વિસ્તાર છે, સ્થાનિક બિલકુલ જો આ લોકોને રાખવામાં નહીં આવે તો આ લોકો સ્થળાંતર કરી જશે. તો પંદર દિવસની તમે ટાઈમ આપો, તો એમને મને ટાઈમ આપ્યો છે, હમણાં હમણાં એ ઊભા થઈ ગયા છે અને તાત્કાલિક આ પરત લઈ લે, નહીં લે તો એ લોકો કીધું કે અમે પાછા ઉપવાસ ઉપર બેસો ને ઉગ્ર આંદોલન કરશું.
તો કચ્છથી સંવાદદાતા દાઉદ આપણી સાથે જોડાયા છે. દાઉદ, એક પત્ર રાજ્યપાલને લખવામાં આવ્યું છે અને એમાં કહેવામાં આવ્યું છે કે જીએમડીસીમાંથી સ્થાનિક લોકોને જે છૂટા કરવાનો મામલો છે તે સામે આવ્યો છે. આ આખો મામલો શું છે, કેમ છૂટા કરવામાં આવ્યા આ લોકો, કેટલા લોકોને છૂટા કરવામાં આવ્યા છે, શું છે જાણકારી?
જી, એના વિધાનસભા એક એટલે અબડાસા, ત્યાંના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા છે. થોડા દિવસ અગાઉ જીએમડીસીમાં થર્મલ પાવર નામની જે કંપની છે તેમાં છેલ્લા પંદર વર્ષથી કામ કરતા ત્રણસો થી સાડા ત્રણસો જેટલા યુવકો છે તેને અચાનક જ કંપનીએ તેમાંથી ફરજ મોકૂફ કરી દેતા યુવકો બેરોજગાર બની ગયા હતા અને આ રજૂઆત તેઓએ પ્રદ્યુમનસિંહ સામે કરી હતી. ત્યારે ધારાસભ્ય તરીકે પ્રદ્યુમનસિંહ જાડેજા મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો, જીએમડીસીના અધિકારીઓને પત્ર લખ્યો હતો, કચ્છના વહીવટી તંત્રને જાણ કરી હતી. એક ધારાસભ્ય હોવા છતાં ભાજપના તેમને કોઈ દાદ ન મળતા આખરે તેમણે હવે રાજ્યપાલને પત્ર લખી અને આ જે યુવકોને છૂટા કરી દેવામાં આવ્યા છે તે યુવકોને ફરી કામ પર લગાવવામાં આવે તેવી રજૂઆત પ્રદ્યુમનસિંહ જાડેજાએ, જે અબડાસાના ધારાસભ્ય છે તે રાજ્યપાલને તેમને રજૂઆત કરવી પડી છે. ત્યારે અહીં એ બાબત છે, અનેક કચ્છમાં વિકાસની વાતો અને રોજગારીની વાતો વચ્ચે કામ કરતા યુવકોને અચાનક જ પંદર વર્ષ જૂના વ્યક્તિઓને એક સાથે છૂટા કરી દેવાતા તેઓ છાવણી કરી અને ત્યાં ધરણા પર બેઠા હતા. પ્રદ્યુમનસિંહે તેમને હૈયાધારણા આપી હતી, મુખ્યમંત્રીને પત્ર લખ્યો, ત્યારબાદ આ યુવકો સમજ્યા હતા, પરંતુ મુખ્યમંત્રીએ ખાલી તેમને હૈયાધારણા જ આપી અને જીએમડીસીના અધિકારીઓ તો જાણે તેમને ગણકારતા જ ન હોય તે રીતનો વલણ તેમની સામે અકળ વલણ અપનાવી રહ્યા છે. ત્યારે હવે ના છૂટકે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ રાજ્યપાલને પત્ર લખ્યો છે. તો આ વાત ઉપરથી સ્પષ્ટ થાય છે, ભાજપના ધારાસભ્ય હોવા છતાં મુખ્યમંત્રી સુધી આ વાત પહોંચે છે, પરંતુ તેના પર કોઈ ધ્યાન ન અપાતા આખરે તેઓ હવે રાજ્યપાલ કને આ દાદ માંગી છે. એક પત્ર એને લખ્યો છે અને છૂટા કરેલા જે યુવકો છે તે યુવકોને કંપનીમાં પરત લાવવામાં આવે. અને આ વિસ્તારની જો વાત કરીએ તો આ સરહદી વિસ્તાર છે, આ વિસ્તારમાં જો રોજગારી નહીં મળે તો સરહદો પર સૂની થશે અને લોકો છે તેમને હિજરત કરવા આવશે તેવો પ્રદ્યુમનસિંહ જણાવી રહ્યા છે. જી.
જી દાઉદ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.